ઢબુકતો ઢોલ, ગામડાનો નજારો અને અહીં કરાયેલી સાજ સજ્જા ચોક્કસપણે તમે ગામડાની મજા માણી રહ્યા હો તેવો અહેસાસ કરાવી જાય, પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. આ છે મોરબી જિલ્લાનું મતદાન મથક, જેને ગામડાની વેશભૂષા સાથે લગ્નોત્સવમાં થતા ટ્રેડિશનલ શણગાર સ્વરૂપે તૈયાર કરાયું છે. આ મતદાન મથકમાં પ્રવેશતા જ મતદાતાઓ ચોક્કસપણે ગ્રામીણ સંસ્કૃતિને માણશે, કેમ કે અહીં વિવિધ કલાત્મક કારીગરીના તોરણો, વિવિધ પ્રકારની આકર્ષક ગ્રામ્ય વસ્તુઓ જેવી કે ખાટલા, બેડા, છત્રી, પ્રાઇમસ સહિત પ્રાચીન વસ્તુઓ દ્વારા આકર્ષક રૂપ મતદાન મથકને અપાયું છે. આ મતદાન મથક લગ્ન મંડપની માફક અને પરંપરાગત રજવાડી ઠાઠ અનુસાર તૈયાર કરાયું છે. મતદાતા જ્યારે અહીં મતદાન કરવા આવશે ત્યારે તે મતદાન મથકમાં હોવા કરતાં પરંપરાગત ભાતીગળ સંસ્કૃતિને નિહાળશે. આ સાથે મતદાન કરવાનો તેનો અનુભવ પણ યાદગાર બની રહેશે. મતદારોને આકર્ષવા માટે અને વધુ મતદાન થાય તે માટે મતદાન મથકને ખાસ થીમથી સુશોભિત કરાયું છે.